અમરેલીના જાફરાબાદ પંથકમાં કમોસમી વરસાદથી માંડવી અને કપાસના પાકને ભારે નુકસાન થયું છે. ખેતરોમાં ઊભો પાક સંપૂર્ણપણે નષ્ટ થતાં ખેડૂતો ભારે આર્થિક સંકટમાં ફસાયા છે. ખેડૂતોએ જણાવ્યું કે પશુઓ માટે પણ ચારો તરીકે ઉપયોગ થતી માંડવીના પાથરા ખાઈ શકાય તેવી હાલત નથી રહી. તેથી ખેડૂતોએ નિશાનીમાં પાથરા સળગાવી વિરોધ નોંધાવ્યો છે. મગફળીના પાકમાં પણ ભારે નુકસાન થતાં ખેડૂતો રાજ્ય સરકાર પાસેથી વળતર અને સહાયની માંગ કરી રહ્યા છે. અમારું બધું બળી ગયું છે, પાક બગડી ગયો, ચારો પણ નથી બચ્યો. સરકાર અમને તાત્કાલિક મદદ કરે તેવી માંગ અમારી છે. સ્થાનિક ખેડૂત મોટા માણસ ગામ હાલ જાફરાબાદ અને આસપાસના વિસ્તારોમાં ખેડૂતોમાં ભારે અસંતોષ છે. ખેડૂતો માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક પાકનું સર્વે કરીને યોગ્ય વળતર આપવામાં આવે.
હું સરપંચ મોટા માણસા ઘનશ્યામભાઈ ધનજીભાઈ શેખડા. આ વાડી મનુભાઈ નાગજીભાઈ જોગાણીની છે મોટા માણસાની, અને 16 વીઘાની માંડવી હતી. આ ભાઈને 16 વીઘાની માંડવી હતી અને બધા પાથરા પડ્યા હતા. ટોટલ પાથરા અમારા મોટા માણસા કે જાફરાબાદ તાલુકાની ઓછામાં ઓછો 10 થી 12 ઇંચ વરસાદ પડેલો હોય, તેથી 16 16 વીઘાના પાથરા સંપૂર્ણપણે હળી ગયેલ હોય. કાલે આ ભાઈએ, આ ખેડૂએ બકરા ને ભેહું ગાવું બધું ધન ને એવું લાવ્યા હતા, ઈ એને કાંઈ ન ખાધું. આજે એ લોકો હળગાવવા આવ્યા તો અંદરથી બધું ગારા જેવું છે, હળગતું નથી, તો હળગાવ્યા છે પાથરા, બરોબર. એટલે આ ખેડૂતને લાખો રૂપિયાનું નુકસાન છે. આ ભાઈને નુકસાન તો છે જ, પ્લસ એની ઘરે માલ ઢોર હોય એના માટે પશુનો સારો એક પણ રૂપિયાનો સારો એની પાસે એક જરીકે નથી રહ્યો, બધો પલળી ગયો છે. તો સરકાર આજકાલ પેકેજનું જાહેર કરવાનું કહે છે, દેવા માફીનું કહે છે, તો આ સંપૂર્ણ દેવા માફી કરવી જોઈએ સરકારને, તો જ આ ખેડૂત નો ઉદ્ધાર થાય એમ છે. નકર ખેડૂતને આત્મહત્યા કરવા સિવાયનો કોઈ બીજો રસ્તો જ નથી. હવે આ 16 વીઘાની જમીનમાંથી 1 રૂપિયાનું ઉત્પાદન ખેડૂતને ન હોય તો આને સણ્યા વાવવા ગમે બીજો ઉત્પાદન હેનો વાવવું? હવે આ ભાઈને ખેતી હમી કરવામાં 20-25 હજાર રૂપિયા જોઈએ, 50,000 રૂપિયાનું બિયારણ જોઈએ, 50-25 હજારનું ખાતર જોઈએ, આ ક્યાંથી લાવવું? તેથી આ મારી એવી નમ્ર અરજ છે કે સરકાર સંપૂર્ણ દેવા માફી કરે જેમ બને વહેલા, તો ખેડૂત આમાંથી ઉજરે, એની સિવાય કોઈ રસ્તો નથી ખેડૂત પાસે.
મારું નામ શૈલેષભાઈ મનુભાઈ જોગાણી, ગામ મોટા માણસા, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી. આજે મેં મારા ખેતરમાં 16 વીઘાની માંડવી વાવેલી છે. એમાં મેં 1.5થી 2 લાખ રૂપિયાનો ખર્ચો કરેલ છે અને જે પાક મારે સંપૂર્ણપણે આજે વરસાદથી નુકસાન થયેલ છે, તો એના માટે મારે આ અત્યારે પાથરા મેં હળગાવેલા છે, પણ એ હળગતા નથી અને એના માટે જે કાઢવાનો ખર્ચો મારે અલગથી થાય એમ છે. તેમ છતાં મારે અત્યારે માલઢોર માટે નીણ નથી. અમે તો અમારું પેટ ગુજરાન કરી લઈશું, પણ જે માલ છે, પશુ છે, તે એના માટે અમારે શું કરવાનું? એટલે જો આ સરકારને તમે સહાય આપો આપો એમ કરો છો, પણ હજી આપતા નથી. તો એના માટે અમારે ક્યાં સુધી ઓલું કરવાનું, બરોબર? તો એના માટે શું કરવું?
ડીડી વરુ, Divyang News, જાફરાબાદ, અમરેલી.